હળવદના ચરાડવા ગામે સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો હતો. આજ રોજ તારીખ પાંચ દસ બે હજાર ત્રેવીસના રોજ ચરાડવા ગામ ખાતે સરકારશ્રીના આયુષ્યમાન ભવ કાર્યક્રમ અંતર્ગત સામૂહિક આરોગ્ય કેન્દ્ર ચરાડવા દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જીએમઈઆરએસ મેડિકલ કોલેજની ટીમ અને સિવિલ હોસ્પિટલ મોરબીના જુદા જુદા દસ વિભાગના સુપર સ્પેશિયાલિસ્ટ દ્વારા આ તકે સેવા આપવામાં આવેલ, જેમાં લોકોને વિનામૂલ્યે તપાસ અને સારવાર પણ આપવામાં આવી હતી. આ ઉપરાંત લોકો દ્વારા પણ બહોળી સંખ્યામાં આ કેમ્પનો લાભ લેવામાં આવ્યો. તેમજ મોરબી સિવિલ હોસ્પિટલ પેથોલોજીસ્ટની ટીમ દ્વારા આ તકે રક્તદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોકોએ સ્વૈચ્છિક રક્તદાન કરી રક્તદાન મહાદાન જેવા સંકલ્પને સાકાર કરેલ. તેમજ તાલુકા હેલ્થ ઓફિસર હળવદ દ્વારા સરકારશ્રીની આરોગ્યલક્ષી યોજનાના ખૂબ જ જરૂરી એવા આયુષ્યમાન કાર્ડ અને આભા કાર્ડની લોકોમાં વિતરણ કરવામાં આવ્યું હતું.